Olpad પોલીસે સાયણમાં અનાજ કરિયાણાની દુકાન ચલાવતો ઉત્તર પ્રદેશ રાજ્યના શખ્સ તથા ગાંજો આપવા આવેલા સૌરાષ્ટ્રના શખ્સને દુકાનમાંથી રૂપિયા 1.11 લાખની કિંમતના ગાંજાના જથ્થા સાથે કુલ રૂપિયા 1.16 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. પોલીસે આ ગુનામાં ગાંજાનો જથ્થો પૂરો પાડનાર એક સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યો છે. સાયણ પોલીસ ચોકીના પીએસઆઈ ડીબી દેસાઈને બાતમી મળી હતી કે સાયણ ગામની સીમમાં આવેલા ધોળા તબેલાની સામે આવેલા મિશ્રાજી કરિયાણા સ્ટોર નામની દુકાનમાં લાલજી મિશ્રા નામનો ઇસમ નાર્કોટિક્સ પદાર્થ વનસ્પતિજન્ય ગાંજાનું છૂટકમાં વેચાણ કરી રહ્યો છે અને તેને અરજણ ચૌહાણ નામનો ઇસમ ગાંજાનો જથ્થો બપોરના સુમારે આપવા આવનાર છે. જે બાતમીના પગલે પોલીસ ટીમે વોચ ગોઠવી દુકાનમાં રેડ કરી ગાંજો વેચવા આવેલા મૂળ અમરેલી જિલ્લાનો વતની અને હાલમાં સુરત શહેર વિસ્તારના અબ્રામા તાલુકાના ગોથાણ ગામે રહેતો અર્જણ રાજા ચૌહાણ તથા ગાંજાના વેપલા સાથે સંકળાયેલ મૂળ ઉત્તર પ્રદેશ રાજ્યના પ્રતાપગઢ જિલ્લાનો વતની અને દુકાન માલિક લાલજી ત્રિલોકીનાથ મિશ્રા, હાલ રહેનાર મારુતિ રેસિડેન્સી કારેલીને ઝડપી લીધો છે અને પોલીસે આરોપીઓ પાસેથી વનસ્પતિજન્ય પદાર્થ ગાંજાનો 2.224 કિલો વજનનો જથ્થો, જેની કિંમત રૂપિયા 1,11,200 તથા આરોપીઓના રૂપિયા 12,000ની કિંમતના મોબાઈલ ફોન નંગ 2 મળી કુલ રૂપિયા 1,23,200નો મુદ્દામાલ કબજે લીધો હતો. પોલીસે આ ગુનામાં આરોપી અર્જણને ગાંજાનો જથ્થો પૂરો પાડનાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.